તમારી હા મારો ખાસ ભાઈ બંધ છે મારી વાત તમારી હાચી મારો ખાસ ભયબંધ છે પણ હીરો કોઈ મારા વિશે બોલશે ને બરોબર તો એ પછી જો એ પછી હું એમ રીતે મારા ભાઈ હું પછી ને નઈ બીજું તારે શું કરું કે મારા પણ જો તમે નંબર નાખી દીધેલો છે બાકી થઈ ગયા તમે હજી આ કરી નઈ તમે કોઈ દાડો ફોન કર્યો નહી તમને ખબર છે પણ અમારી તકલીફ છે સોલ્વ થાય તમે શું કીધું તું

એટલે હું આવવાનો હતો તમે કહીને આડ્યો તો બરોબર કે બધું કમ્પ્લીટ થઈ જશે એટલે આવીશ પણ અમુક વસ્તુ એવી હશે હજી કમ્પ્લીટ નહીં થઈ તો જાહેર થાય તાર આપણે આવી જશે અહીંયા બરોબર મોનતા કરવા તમારી જે મનતા બાચી છે એ કહીને આખી પણ તમારે આજે બાબુને થયું કે નહીં એમાં મને કશું ખબર નહીં તો મને બાબુ તમારા વિશે કોઈ વસ્તુ બોલ્યો મારા મારામાં તમારા પ્રશ્ન નો કોઈ બી પ્રશ્ન આવ્યો બંધ રીતે જે લડવું હોય નામ ના લે તો બરાબર પછી મેટલ છે મારા કોઈ પ્રશ્ન આપો જોડે ભાઈ ને સમાધાન થઈ ગયું તમારી વાત આખી પટી ગયેલી છે પણ એ તો એટલે એ મેં પૂછ્યું તું માર્યો હતો આપણું મેં પૂછ્યું તું એટલે મને કે હું વિડીયો ના બનાવત પણ એ લોકો એ વિડીયો બનાવ્યો એ ભાઈનો અને કે ભાઈ ની આઈડી કશું કોઈ હતું જ નહીં તો કે એ ભાઈ ઈરાય લાયક ફોલોઅર લે છે આવી રીતના

વિરોધ મને એવો જવાબ આવ્યો કે યુટ્યુબ ચેનલ બંધ યુટ્યુબ ચેનલ કે બંધ થાશે મને કશું નહીં હું યુટ્યુબ બંધ કરી દઈશ મૂકું પણ કે ગાડી બોલીશ પોલીસ સ્ટેશન થી કાર્યવાહી તમારો પ્રશ્ન છે તમે શું કમ બોલો બીજું કમાવાના ઘણા સંતા છે

મેસેજ હતો કે હું કે બનાવવાનો બનાવાનો પૂછી લઉં ભાઈ એનો ભાઈ બનશે એટલે એની રીતે જે લડી લે પછી તૈયારી રાખવાની તૈયારી રાખવી પડે કે એક વખત એ બનાવ્યો તો તમારો નામ લઈ

નાનાપની કાર્યવાહી કરાવો કે ગમે તે બેઠે છે આખા ઝોપડી જઈએ તમ તો કે આટલી મુસીબતો આવી આટલી વિઘનો આવી આટલી પ્રગતિ કરી આટલું બધું કર્યું છે દીવા જેવું નહીં દેખાતું કે વ્યક્તિ છે ને કેના આ લોકો

દોસ્ત ને દુશ્મન થતા વાર ના થાય બરોબર એટલે હું કું કહીશ બરોબર પછી નામ લે ને પછી હું તમારા સપોર્ટ માં ઉભો ર બાબુ ના સપોર્ટ માં તમારે જી કરવું કરજો બરોબર તમે શું લે મારા વિરોધમાં ઉભા આવી રીત ના ગીતો નું આમ કર્યું તેમ કર્યું મારે તો બે હાથ ધર કઈ નાખી કે ભાઈ બાબુ એ લીધું મેં લીધું બરોબર તમારે જેટલી ક્રેડિટ ખરાબ થાય ને

આપડે તમારે મહેરબાની મારું નામ ના લેશો કે હું તમારું નામ લીલું બાબુ કહી દઈશ કે મારું નામ ના લેતું બાબુ ને તમારા ચોખા કહેવામાં આવે છે પણ પછી પગે શબ્દ આવ્યો મારી વાત પાસાધાન કર્યું પ્રશ્ન કે ફેર એ પટ્યું ને એટલે હું તમને કઉ છું કે ફેર તમે આ પ્રશ્ન ની અંદર ફરી બેઠો ના હાથી પણ એક વખત

હવે ચંદનભાઈ મારા નોમ થી કોઈ બી વસ્તુ બનાવીને ને તમારા વિરોધમાં કહેવાય તો હું કહી આપું ને બોલતો પ્રોબ્લેમ મારો જ કેવાય ને હવે હા તો હું આપું કે ભાઈ તમે આ ખોટું કરી રહ્યા છો

હજી બન્યો વિડીયો કોક તો બન એ તો વિક્રમ સોલંકી તમારું જોવાનું કોક તો મારું ગમે તેવું નામ લે મારું તમારું તમે શું કીધું કે મારો મન સીધો કરો એટલે આવી રીતના ના બોલવાનું હોય બોલું

તમારે બોલો બાબુ ના ના અશોક હોત નઈ એક વાત હું ગબર ભાઈ નું નામ લીલું ઈ મારું નામ ના લેવા જોઈ રેડી